કલાકારો અને સૂક્ષ્મ એકમોના રાહત આપવાનો એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા લેવામાં આવ્યો છે અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાલકોને શિક્ષણથી વંચિત ન રહે તે માટે એક વર્ષ માટે તેમની શાળાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે હીરા ઉદ્યોગોના એકમોને ટર્મ લોનની મહત્તમ પાંચ લાખની મૂડી ઉપર નવ ટકાના દરે ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ એક વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આના નિયમો બનાવવામાં આવ્યા છે અને એની કમિટીઓ બી બનાવવામાં આવી છે રત્ન કલાકારની પાત્રતા આ સહાય યોજનામાં જે પછી જેમને કામ ના મળ્યું હોય જેને નોકરી ના મળી હોય કે જેને હીરા કારખાનામાંથી છૂટા કરેલ હોય આ પૂર્વેમાં એવા રત્ન કલાકારોએ ઓછામાં ઓછા ત્રણ વર્ષ કોઈ પણ હીરાના કારખાનામાં કામગીરી કરી હોવી જોઈએ હાલ હીરા ઉદ્યોગમાં રોજગારીથી વંચિત હોવો જોઈએ રત્ન કલાકારની ઉંમર એકવીસ વર્ષથી વધારે હોવી જોઈએ રત્ન કલાકારોના બાળકોને એક વર્ષ માટે ફીના સો ટકા લેખે પ્રતિ બાળક ભરવામાં આવેલ સ્કૂલ ફી મહત્તમ તેર હજાર પાંચસોની મર્યાદામાં હોવી જોઈએ જે કંઈ ફીઝ હશે એ ફીઝમાં તેર હજાર પાંચસો પ્રમાણે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી આપવામાં આવશે જે આપણી આરટી ટી યોજના છે તેમાં બી આપણે ડાયરેક્ટ આપતા હોઈએ છીએ એ જ રીતે આમાં બી મદદ કરવામાં આવશે